vadodara શહેરના લાલબાગ બ્રિજ નીચે ડ્રેનેજના પાણી ઉભરાઈ રહ્યા છે. vadodara શહેરના લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવીઓ માટે બનાવેલા રેન બસેરા રહેણાંક પાસે જ ડ્રેનેજના પાણી ઉભરાય છે. પાલિકા તંત્રને શું આની ખબર નથી? પરંતુ પાલિકા આંખ આડા કાન કરીને બેઠી છે. અહીં આવતા જતા વાહન ચાલકો કે રાહદારીઓ આના કારણે પોતાનું વ્હીકલ લઈને પડે છે તો તેઓને સ્વાસ્થ્ય અને આર્થિક બંને રીતે નુકસાન થઈ શકે તેમ છે. અહીં પ્રજાના પૈસાનો ખોટો વેડફાટ થઈ રહ્યો છે તે સ્પષ્ટ જણાઈ આવે છે.
અમે વારંવાર અગાઉ રેન બસેરા બનતું હતું ત્યારથી રજૂઆત કરતા આવ્યા છે કે આ કામમાં ભ્રષ્ટાચાર થયો છે. તમે જોઈ શકો તમામ પેવર બ્લોકો નીકળી ગયા છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે. સૌથી ચિંતાજનક વિષય એવો છે કે જે સરકારી ઓફિસ છે, સરકારી કચેરી છે, એની અંદર ખાર કૂવાથી ચલાવવું પડે છે. ડ્રેનેજ લાઇનની વ્યવસ્થા નથી, એના લીધે ખાર કૂવો બે બે ત્રણ ત્રણ દિવસે ભરાઈ જાય છે ને એટલો બધો હદ સુધી ભરાઈ જાય છે કે તમામ એ પાણી, ચિકાસવાળું પાણી રોડ પર જવાના લીધે આવતા જતા લોકો અને એ રસ્તા પર ખૂબ ટ્રાફિક હોય છે. તમે જોઈ શકો આખો દિવસમાં, એટલે નાના મોટા એક્સિડન્ટો થાય છે, ટુ વ્હીલવાળા લપસી જાય છે, ઈજા થાય છે નાની મોટી. અને ખરેખર સરકારી ઓફિસમાં ખારકૂવોને ડ્રેનેજ લાઇન હોવી જ જોઈએ. એટલે અમારી એવું કહેવું છે કે ત્યાંથી એસઆરપીના નાકા સુધી જે ડ્રેનેજ લાઇન છે ત્યાં સુધી લંબાવવામાં આવે, કેમ કે બાજુમાં પાણી પુરવઠાવાળાનો જે ક્વાર્ટર્સ છે એ લોકોને બી એની રાહત આયોજન મળશે ને એ લોકો એનો ઉપયોગ કરી શકશે. અને જે આ રેન બસેરામાં આપણે vadodara શહેરમાંથી કઈ કઈથી ગરીબ લોકોને આપણે રહેવા માટે આપતા હોય ને એટલી દુર્ગંધ મારતી હોય, એટલી મચ્છરો હોય, આપણે એમને બીમાર કરવા ત્યાં મૂકતા હોય છે. એટલે ખરેખર જે આ ખારકૂવો છે જે છલકાઈ ગયો છે, જે રોડ પર ભરાઈ જાય છે ગટરનું પાણી, એને વહેલી તકે ડ્રેનેજ લાઈન નાખવામાં આવે અને કાયમી એનો નિકાલ કરવો જોઈએ એવી અમારી માંગ.